એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના જેને જગતનો તાત કહીએ છીએ એ આજે પાયમાલ બન્યો છે દેવાના ડુંગર પડે છે એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે ખાસ કરીને ગુજરાતમાં જે દી બાબત છે એને આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને શું આનો ઉદ્દેશ થયો કઈ રીતે નિકાલ થવો જોઈએ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસોથી વધારે તાલુકામાં

જે પોલીસ નું કામ છે એ કરીને બતાવ્યું એના બદલે અમને મરચા લાગ્યા અને આપણે પોલીસને શું કીધું કોઈ ચિંતા નહીં પ્રતિનિધિઓ બોલે રાખે તમે તારે ચિંતા ના કર હું બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસને એવું કહેવું જોઈએ કોઈ પણ છુટાયેલું જન પ્રતિનિધિ કોંગ્રેસનો હોય ભારતીય જનતા પાર્ટીનો હોય એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલિગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કણેક પગલા ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ ગુજરાતની જનતા ને ગુમરાહ કરે છે અને એવું કે જે પોલીસ વાળાઓના કે તમે તારી ચિંતા ના કરો કોણ જોઈએ પટ્ટા ઉતારનારા હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા

એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માંગુ છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના બે કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ છડે ચોક દારૂના અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે એટલું જ નહીં ગુજરાતના ગૃહમંત્રીના વિધાનસભા ક્ષેત્રમાં પણ ચાલે છે બહુ પાણી હોય તો ફાકા ફોજદારીના બદલે આ બધા દારૂ ના અડ્ડા બંધ કરીને બતાવો અને જવાબ આપો ગુજરાતની જનતાને કે કોના પાપે ગુજરાતના દરિયાકાંઠે ચોસઠ હજાર કરોડ ડ્રગ્સ છેલ્લા પાંચ વર્ષમાં ઉતરી